વરાજાના મોટા બા છે.
જમવાનું આયા છે. નકર રસોઈ કરી નાખશે.
ઘર હોય એટલે મહેંદી તો પેલા આવે ને અમારે ઘનશ્યામભાઈના ઘરના મહેંદી મુકાવે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બોલવા નથી દેતા કંઈ.
મેં કીધું આમ આમ હરખું કરું છું આ બધું એમ.
છે આમ આમ કરો ને.
આમ આ.
હા.
દયા ભાભી, પ્લીઝ, હજી આજ છેલ્લો દિવસ છે, હજી આ બ્લોગ કાલ આવી જાય, હજી કાલ નથી તમ તારે. કાંઈ વાંધો નહીં. સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને કાનાની મસ્ત મજાની સેવા પૂજા પણ કરી વાળી છે. લગ્નના દિવસો શરૂ થઈ ગયા, મીન્સ એટલે કે અમારે વિજયભાઈના લગ્નના દિવસો થઈ ગયા. કાલે છે માંડવો, પરમ દિવસે જાન જાય છે અને આજે છે માલ વાળવાનો, એટલે કે કાલ જે રસોડું કરવાનું હોય વરવીવાનું, એટલે એ બધું આજે બનાવવાની હોય સામગ્રી કઈ રીતે બનાવી છે એ બધી તમને વિગતવાર બતાવીશું. ને લગ્ન હોય એના ઘરે કેવી રીતે બધું ધૂમધામ ચાલુ હોય એ તમને બધું દર્શાવીશું. અને આપણે હવે સતત 3 દિવસ ત્યાં જ રહેવાનું છે અને આપણે જો ઠેલો ભરી લીધો છે.
સારું, આવજો, રામે રામ.
રામે રામ, રામે રામ. એને દાંત આવ્યા. અને આ માળા પેનની વરાજા હાટું છે, અમારા પાડોશી હતા ને એની પાસેથી લઈને વરાજાને પહેરાવાની છે. ખોખામાં એમ લઈ જાવ ને તો કદાચ આ બધા મકોડાને વળવાની કોશિશ કરે, એટલે ગળામાં પહેરીને લઈ જાઓ, ત્યાંથી તેને ગળામાં નાખી દેવાની રે. તો કાંઈ વાંધો નહીં, સીધા વરાજાના ઘરે જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હાશી વાત છે, 5 માણ આવે તેને અમે વરરાજાના ઘરે આવી ગયા હતા અને આ છે વરરાજાનું ઘર. લાઇટ ડેકોરેશન એવું બધું કરેલું છે, એવું સાંજે તમને બતાવીશ. ને અત્યારે અમે જઈએ છીએ ભાઈબંધ દોસ્તારને કાર્ડ બાંટવા માટે, બરાબર ને? મારી સાથે છે આ ભાઈ, એનો ફેસ રિવીલ પછી હું કરીશ. તો ચાલો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ઘર હોય એટલે મહેંદી તો પહેલાં આવે ને અમારે ઘનશ્યામભાઈના ઘરના મહેંદી મુકાવે છે. આમાં લખાવજો પાછું અમારા ભાઈનું નામ, અહીંયા ક્યાંક લખી દેજો, દેખાય ને એમ. હરખું રાખો. અને મારા આશાબેનને તો આમ જો મહેંદી, અરે વાહ, મને હું ખબર નકર કેવલને કાકીને કહત કે અહીંયા તું મેક આવી જાત.
ક્યાં જાશો વરાજા? વરાજા આજ નવરો છે એટલે ઝાડવા પાય છે. અને વરાજાને ઝાડવા બહુ ગમે કા? ઝાડવા હાટું સ્પેશિયલ આ એને બનાવ્યું છે સેફટી માટે. અને આ જો વરાજાના ઘર છે. અને અમે જઈએ છીએ હવે શેરવાનીને એવું બધું લેવા. તો કાર્ડ દઈને બી એવા શેરવાનીને એવું બધું દેવા જવા, સોરી, લેવા જવાનું છે, રસા જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. વરાજો છે તો કેટલું ટેન્શન થાય છે જો, માંડવો નાખવાનો છે, ડિસિઝન લેવરાવે છે વરરાજો. અરે મલા, સાંભળા હે નહીં કાંઈ. આ વરરાજાના મોટા બા છે. હા, ના રે ના, હવે શું છે, હવે ઘરે જ જવાનું હોય, હવે કામ પૂરું થઈ. ના ના,
ના ના,
આ વરના માડી છે.
ના, ફોન કરી દે, જમવાનું આયા છે, નકર રસોઈ કરી નાખશે. બસ.
વાહ, જો આમ હોવું જોઈએ આશાબેન. તમને બધાને મારી તો
બોલે છે ડોલે.
હા હા, ગાઓ ગાઓ. આજે તમે લાવજો ભાઈ, નથી બોલાવા કોઈને.
હું વાળું છું અને બધા મારા દાંત કાઢે છે. એ દે કરો કરો બા.
ગવા સતર્ક વાળે છે અને આ મહેંદી મૂકી.
એવું ન દેખાડાય, કોક દાંત કાઢે આપડા. લે હાલે.
ઓય વિજય ક્યાં ગયો? ઓય વિજય, આ તો ઓલા સંજયનો નંબર છે, ફોન કરીને કે હાજે ગીત ગાવા અને સવારમાં માંડવામાં 7 વાગ્યાનું મુહૂર્ત છે, બરોબર?
7 વાગ્યાનું મુહૂર્ત છે. હવે વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને હાલત થાકી ગયા. લગ્ન હોય એટલે થાકી તો જાય જ તે ને. તમે બધાએ તે કોમેન્ટ કરી દેજો કોના કોના ઘરે પ્રસંગ હોય ને થાકી જાઓ. મારે તો મારા ભાઈબંધના લગ્ન છે તો થાકી ગયા, ઠકવાડી દીધા એને. અને એ કેવા શાંતિથી બેઠો છે.
હોય થાકી ગયો
રે તે શું કામ કર્યું? ખોટું બોલ માલે.
હાલી હાલી.
તો તમને કોણ કે ફેરા મારે મારે વાળતો તો બોલો આજ વરાજો. અને ઓલો ભાઈબંધ અમરેલીથી આવ્યો છે અને કાલ ડિસ્કો કરવાનો છે. કા ભાઈબંધ? હા, જોરદાર ડિસ્કો કરવાનો છે કે પીલે પીલે ના ના હોય એના ઉપર નહીં કે વીરો બની ગયો વર રાજો રે રૂડો અવસરે આવ્યો, બરાબર ને? હા, તો કાંઈ વાંધો નહીં, ચલો બન્યા રહેજો. હજુ તો વરરાજાને થોડુંક ફર્નિચર કરાવવાનું છે એટલા માટે ઢસા જવાનું છે ને મારું ફર્નિચર તો જો બધું બાકી છે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. Jassi Vaghela, welcome to back my YouTube channel. Is long time. ખાલી સ્માઇલ.
કેમ છો ગાઈસ, બધા મજામાં?
વાહ વાહ, જો આવું હોવું જોઈએ ના. હલ્લા જો, સોરી સોરી, વરરાજો તૈયાર થાય છે. રૂપાળો થઈ ગયો વિજયા. અને થોડુંક આમાં થોડુંક ફર્નિચર માંગે છે જે જસીભાઈ, મસ્ત કમ્પ્લીટ કરી દો.
પેલા થોડુંક મોઢું ધોઈ દઉં, કરી દઉં પછી થોડુંક તમે કીધું એમ કરી નાખીએ.
હા હા, એના દાંત આવે તમે ત્રણેયને? હે,
અમને આ વિડીયો જોઈએ એના આવે.
કાંઈ વાંધો નહીં, ચલો તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
તારા કેવા છે? ઘડીક કોઈ શું?